નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો વીએસ ન્યૂઝ. સમાચારમાં વાત કરીએ તો સૌરાષ્ટ્રથી આવીને સુરત વસેલા જોગાણી પરિવારનો સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો. દિવ્યાંગજનો અને ગંગસ્વરૂપા બહેનોના હસ્તે ઉદ્ઘાટન કરીને અનેરું ઉદાહરણ પૂરું પાડ્યું. મિની ભારત તરીકે પ્રખ્યાત એવા સુરત કે જ્યાં દેશભરના અલગ અલગ પ્રાંતના અલગ અલગ ભાષાના નાગરિકો પરિવારજનો સાથે રહે છે, એવો એક વિશિષ્ટ વર્ગ સૌરાષ્ટ્રવાસીઓનો છે, જેઓ સુરતમાં ભળી ગયા. કાઠિયાવાડના આ અભિન્ન અંગ સમાન જોગાણી પરિવાર પણ સુરતને અપનાવી હરફાળ વિકાસની ગતિને તેજ કરી છે. સુરતની કાયાપલટમાં જોગાણી સમાજનો વિશેષ ફાળો છે. સમાજના આગેવાનો દ્વારા સ્વાગત કરાયું. સમાજના શ્રેષ્ઠીએ જણાવ્યું હતું કે મા કુળદેવીની કૃપાથી જોગાણી સમાજ સંગઠિત થઈ રહ્યો છે. સમાજે વ્યવસાયિક અને શિક્ષણમાં છેલ્લા દાયકા અપ્રતિમ પ્રગતિ કરી છે. જોગાણી સમાજ મહેનતુ અને પરિશ્રમી છે. વિવિધ ક્ષેત્રે આધુનિકતા તરફ સમાજ અગ્રેસર રહ્યો છે. આ સ્નેહ મિલન સમારંભની વિશેષતા એ હતી કે ઉદ્ઘાટન દિવ્યાંગજનો અને ગંગસ્વરૂપ બહેનો દ્વારા કરવામાં આવ્યું. આ વેળાએ રક્તદાન શિબિર, નેત્રદાન શિબિર, અન્ન બચાવો સંકલ્પ, વિશિષ્ટ મહાનુભાવો અને અમદાવાદથી પધારેલ જોગાણી બંધુઓ તથા દાતાઓનું સન્માન, તેજસ્વી તારલાઓનું સન્માન, દરેક બાળકોને નોટબુક વિતરણ, બિઝનેસ એક્સપો સહિતના વિવિધ સમાજયોગી પ્રવૃત્તિઓ કરવામાં આવી. તો આવા અવનવા સમાચારો જોવા માટે જોતા રહો VS news Rajula.